બેક. સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યો છે અને સોનાનો ભાવ 99,000 અને ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયાએ પહોંચ્યો છે. અમેરિકાના ટેરિફ વોરને લઈને સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો. સોનાના ભાવમાં વધારો થતા ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો. બજારમાં સોનાનો ભાવ ગગડીને 55,000થી 60,000 થાય તેવી એક તરફ અફવાઓ વહેતી થઈ ગઈ છે. સોનામાં ઘટાડો આવી શકે છે, પણ તે ઘટાડો નજીવો જ હશે. શેર બજાર કરતા સોનામાં રોકાણ દર વર્ષે 12% વધુ વળતર આપી શકે છે અને જે તેના ભાવ વધારાને લઈને જોઈ શકાય છે.
અત્યારે જોવા જઈએ તો સોનાના ભાવો સતત લાસ્ટ વર્ષમાં ખૂબ જ ઉછાળો આવ્યો અને છેલ્લા એક મહિનામાં જે ઉછાળો છે એ ઘણો વધારે કહેવાય. અત્યારે 3350 ડોલરની આજુબાજુમાં સોનું ચાલી રહેલું છે. એટલે અત્યાર સુધીના ઘણા વર્ષોની આ સર્વોત્તમ સપાટી કહેવાય. અત્યાર સુધીમાં ક્યારેય પણ 3350 ડોલરે સોનું પહોંચેલ નથી. ઇન્ડિયન માર્કેટમાં જોવા જઈએ તો 99,000 રૂપિયાનો સુધીનો ભાવ પહોંચી ગયો સોનાનો, એટલે એ પણ એક સર્વોત્તમ સપાટી છે. અને ઘણા વખતથી આ પ્રિડિક્શન હતું જ કે સોના ચાંદીમાં તેજી આવશે, કારણ કે 5 વર્ષથી સોનાનો ભાવ 1800થી 2000 ડોલરની વચ્ચે રન કરે રાખતો હતો, તો એમાં એક તેજીના માહોલની તો આશંકા હતી જ. પણ અત્યારે જે સતત વધતું રહે છે એ ટેરિફ વોરના હિસાબે જે અત્યારે ટ્રમ્પ સરકાર દ્વારા જે ટેરિફ લગાડવામાં આવેલો છે એના અસરના ભાગરૂપે અત્યારે સોનામાં ખૂબ જ તેજી આવેલી છે.
हमारे घर पे शादी आ रही है, तो उस हिसाब से हमको गोल्ड तो खरीदना ही था, ज्वेलरीज खरीदनी थी। तो हम काफ़ी टाइम से वेट कर रहे थे कि गोल्ड का प्राइस कम हो, पर इतना वेट के बाद भी अभी देखने को मिल रहा है कि गोल्ड का प्राइस दिन ब दिन बढ़ते ही जा रही है। तो अब हमें खरीदनी तो पड़ेगी हमारे प्रसंग के लिए। हम अपने बजट के हिसाब से, कम सोना आएगा वो हमें पता है, पर हमें खरीदना पड़ेगा तो हम अपने बजट के हिसाब से खरीदेंगे। और शादी का अवसर है तो हमें गोल्ड आज ज्वेलरीज हम खरीद के जाएंगे इधर से ज़रूर।
હું આજે લગ્ન પ્રસંગની ખરીદી કરવા આવી છું, તો આ દિન બર દિન સોનાના ભાવ વધતા જ જાય છે, તો એ હિસાબથી હું આજે ખરીદી કરવા આવી છું. અને આપણે મારો જે રીતે આપણો બજેટ હોય 2 લાખ રૂપિયા આજુબાજુ, તો પહેલાં એમાં તોલા આપણે સારા એવા મળી જતા, પણ હવે બજેટ એટલો જ છે પણ આપણને સોનાનું તોલું ઓછું થાય છે.